સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધરાવતા તમામ નાગરિકોને પોતાનું રેશન કાર્ડ e-KYC કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબની સૂચના અન્વયે બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબના માર્ગદર્શન હેઠળ બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી સાહેબ દ્વારા બગસરા તાલુકાના તમામ વ્યાજબી ભાવના દુકાનદારો સહિત વિવિધ કર્મચારીઓની એક મીટિંગ બોલાવી ઈ કેવાયસીની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોના e-KYC કરવામાં આવી રહ્યું છે. રેશન કાર્ડ ધરાવતા લોકોએ આધાર કાર્ડ અને મોબાઈલ સાથે રાખી કેવાયસી કરવામાં આવે છે. ત્યારે બગસરા તાલુકામાં ગ્રામ પંચાયત કચેરી, વ્યાજબી ભાવના દુકાને તેમજ નગરપાલિકા સહિત વિવિધ વિસ્તારમાં ઈ કેવાયસીની કામગીરી શરૂ હોય તો વહેલી તકે પોતાનું રેશન કાર્ડમાં તમામ સભ્યોને કેવાયસી કરવા મામલતદાર પ્રશાંત ભીંડીએ અનુરોધ કર્યો.
હું બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી, અમરેલી જિલ્લો, બગસરા તાલુકા મામલતદાર તરીકે બગસરા તાલુકાના પાંત્રીસ ગામોના નાગરિકોને એક સંદેશો પાઠવું છું કે સરકારશ્રી દ્વારા રેશન કાર્ડ ધારક જે કોઈ છે કે તેઓને કોઈપણ કેટેગરીનું રેશન કાર્ડ ધરાવતા હોય તેઓને ઈ રેશન કાર્ડ કરાવવું ફરજિયાત છે. એટલા માટે કે સરકારની વિવિધ યોજનાઓમાં અને સરકારી ડોક્યુમેન્ટ તરીકે તમારું રેશન કાર્ડ e-KYC થયેલું હોવું જરૂરી છે. માટે દરેક નાગરિકોને હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપનું રેશન કાર્ડ આપના પરિવારમાં જે સભ્યો હોય તેમના આધાર કાર્ડ, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર સાથે.